એટલે રાજુ દેખાતો નહીં ને, કરે કોઈ ખબર પડતી નહીં. ખેતર બેતર વાઈ બિચારો શું કરશે આખી જિંદગી અમને મરી જવાનો. ઓ રાજુ આવા. હાલો, એ પંદર લાખ રૂપિયા ને મારા ઘેર ના મૂકે મારા ભાઈ. મારા ગમે ત્યારે કોઈ આવીને સીધી રેડ પાડે એવું હોય. તું તારા ખાતામાં રાખ ને વાપર. ના ના, મારે કોઈ પૈસાની જરૂર નહીં.
वाह, क्या दोस्त है मेरे।
ભાઈ બોલે તો બોલે ભાઈ.
अरे कहना क्या चाहते हो?
કોના આયા?
રાજુ, એક મહિનાથી હોગું તમને.
ચમ
બસ કહું મારા ભાઈ બનો અધર લઈ જાઉં.
પંદર લાખ ની કોક વાતો કરો, કોને વાપરવા લે?
બસ માપતાની મહેરબાની.
હમ ચશ્મા બૂટ નો કોક
દયા માતાજીની દયા. હમ આમ કરી દે બધું. ટીમો જોરદાર બધી. અમે મજૂરી કરી કરી તૂટી ગયા. એ ડબલ કરવા હે.
હા ને ડબલ એટલો કોઈ ખબર ના પડી.
કોઈ ખબરતું જ નહીં.
કોઈ નહીં વાપરતું.
દસ દાના લાખના બે લાખ.
એવી સ્કીમ લાયા?
જોરદાર.
કરી નાખવાની તો સ્કીમ ના હોય.
તારા માટે નહીં.
બે હો તો ખરા, એકદમ ઊભા થઈને ચો હેડો.
તો તું યાર હપું છું.
પૂછું તો હતા સ્કીમો એવી બહુ ચાલે છે યાર કરી નાખવાની, એટલે જ કહું.
પાંચ લાખ તું આલે ને મને તો સીધા દસ દામાં દસ લાખ.
હં હં હું વાત કરે?
એના નીચે એક સ્કીમ નહીં, સીધા ડબલ.
એક એક કા ડબલ
આ એમની થાર સ્કોર.
એવી જ એવી સ્કીમ હતી તમારી જોડે.
હું જે કંપનીને આગળ પૈસા આપું ને એ કંપની મને પાંચ દામ ડબલ આપે, પણ હું આ બધાને દસ દામ ડબલ કરીને આપું.
હં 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 હં
એને ઇન્વેસ્ટ મારા કમ્પ્લીટ રહે.
તે મને લઈ જાઓ કે કંપનીમાં.
ડાયરેક્ટ કંપની મેં ના આવવાનું. રાગે રાગે ટેબલ વધારે. કે હું તારા માટે વિચારતો કે મેં મારો ભાઈ, મારા દરેક ભાઈબંધો ને નેચા ના આવવા દો, મારા લેવલ ઉપર રહેવા જુઓ. એવું મળે
ભાઈ બન ઉપર દયા અંખાતી ભણ્યા નહીં.
હંગાત ભણાય એમાં તો આ લેવલ ઉપર
આ જો કા ખેતરનું એ કરવું પડે અને નોકરી જઈને હાલ આવ્યો જો.
તો હું કથા કરવાની આવ્યો,
હા કથા બરોબર હતી. પાંચ લાખ જ છેલ્લામાં છેલ્લા.
એના નેચે સ્કીમ નહીં રાખતો હું.
મારે તો યાર લાખ જ પડ્યા હતા. ઓ અલ્યા ઊભો તો ર, પણ ચમ ઊભો થઈને ફટ દે હેડ જ ચમ વાત તો અભર.
તું સીધા જ લાખ કે
લાખ ના નહીં થાય બે લાખ? પણ મેં તો હમણાં રૂ ને એરંડા વેચ્યા તો લાખ જ છે યાર, પાંચ લાખ તો ચોય લાવ, મેં જિંદગીમાં નહીં ભાર્યા યાર.
લાખ પડે
કોક કર કે થાય તો કોક કર કે મારે ડબલ કરવા છે, મારે બહુ જરૂર.
બે લાખ.
ના લાખ જ પડ્યા, બે લાખ તો.
આ તો રેવા દે.
અરે કોક કર કે ભાઈ બંધ થઈને યાર, લાખ તો બી હાલ પડ્યા, લઈ આવું કાલે જ આયા રોકડા જ પડ્યા હા.
રોકડા.
એટલે પરચુરણ નહીં નોટો હ.
હા લેતો લેતો કર ચાલ ફાઈનલ.
હા ને કરી આલે ને દસ દામ ડબલ
વિશ્વાસ નહીં?
વિશ્વાસ હ.
ભણનો બૂટ, કપડો, ટી શર્ટ, ચશ્મા.
હમ હમ આજે તો ખબર પડી છે કાંઈ ચેલા ના.
ચશ્મા કેટલાના ખબર? કેટલાના?
હા
પંદર લાખ રૂપિયા.
ફટાફટ જા, ફટાફટ જા,
ડાયમંડ ના લાગે.
ફટાફટ જા, હું ફોન કરું પેલા.
पैसा ही पैसा होगा।
એક નોખી દો લાખ. હા, દસ દા અમારે double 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 double. Okay, વાત થઈ ગઈ.
થઈ ગઈ માની સોગન
ના કે માની સોગન.
તો બરોબર. લે લાખ હો, એટલે વિશ્વાસ રાખો, ઘરમાં જરૂર નહીં. આખો થપકો લઈને આવ્યો નહીં.
તો હું વેચી દઉં?
આ એરંડા અને પેલું રૂ ને બધું ના
હવે વેચવાની જરૂર નહીં. થાર ગાડી ફરે ટૂંક સમયમાં.
હતી. મને દસ દાડે બે લાખ આવે એટલે બે પાછા મૂકી દઈએ એટલે પાછા ચાર લાખ, ચાર ના આઠ, આઠ ના હોર, હોર ના બત્રીસ.
ભાઈ વાત નહીં મળી.
Thank you. દસ દાડે મળીએ હો.
ઓકે.
એ હા હા હા,
पैसा ही पैसा होगा।
ભયો ભયો થઈ ગયો લે. મારે તો લાખ ના સીધા બે લાખ થઈ જાય દસ દાડે, પાછા ડબલ મને મૂકી દેવા મજા એ.
ત્રણ ભેંસો વેચી છે, દોઢ લાખ આયા. દસ હજાર મળ્યા મને. કડક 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 જબર મજા આવી ગઈ. દસ હજાર રૂપિયા મળ્યા મને. હજી રોજ નોટો. તું એ શાંતિ રાખ, તને વેચવાની છે. શું કીધું? બરોબર. હમ.
ખોટા કેવું હ?
હા, બોલ.
ચમ તાજો માજો અને હું અંતાળા પાછળ?
કશું નહીં, તો પેલી ત્રણ ભેંસ વેચી ને તે હાલ દોઢ લાખ આયા.
ઓહો હો, તું ચેટલું દસ હજાર મળ્યા?
તે દસ હજાર મળ્યા મને એમાં. તાન
કેટલા મહિનાથી ખવડાવતો હતો?
બાર મહિનાથી.
બાર મહિનાથી ખવડાવતો, દસ હજાર મળ્યા.
હા,
હા, હું સ્કીમ લાવ્યો જોરદાર.
કેવી?
દોઢ લાખ આવે ને તું મને તો દસ દામાં ડબલ, સીધા ત્રણ લાખ.
હમ. તું વાત કરે છે?
તને ખબર નહીં, થાર, સ્કોર્પિયો, બોલેરો, બંગલો બધું જ. અને જે કંપની મને તો અહીં દસ દાડે ડબલ કરીને આપે, બરોબર? એનું હું સીધું જોવા લઈને બધા ખાતામાં સીધું ઇન્વેસ્ટ કરી દઉં.
હા. તારા જોડે શું સ્કીમ આવી આવી?
હું તો તને ખબર નહીં, હું માસ્ટર હું મારો.
હા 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 હા
અને કોઈને એવું લાગવું જ ના જુઓ, પણ મારા જેટલા ભાઈ બનો ને મારી લેવલમાં લઈ જવાના, મારા લેવલમાં હોવા જુઓ.
હા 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 હા.
અને તું યાર મજૂરી બજૂરી કરે, મને દેખાતું નહીં યાર.
પણ મારે તો મજૂરી કરવી જ પડે કે આ દોઢ આલુ નો ચોક જતા રહે તો.
ભાઈ પર વિશ્વાસ નહીં. તું જે આ જે આ ભેંસો ઢોરોમાં આ કરે એવું તારી કશું જ નહીં થાય અને તું કરોડપતિ નહીં થઈ શકે મારા ભાઈ. તને ખબર, તું હું બે આઠમાં ભણતા હતા, તારું લેવલ મારું લેવલ કેવું હતું? અત્યારે ભાઈ ચો હ? વિશ્વાસ રાખ, વિશ્વાસ સૌથી મોટા મોટો વિશ્વાસ. આ તું મને આપે ને તો એમાં મજે કે દસ દાવામાં સીધા ત્રણ લાખ હશે. આમ ગણે, છાક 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 ગણે.
ये बाबूराव का स्टाइल
દસ દારે ત્રણ લાખ મને કરી આલવા પડે.
ભાઈ બોલે એટલે પૂરું.
હે ને?
ફાઈનલ. આપણે બંગલા આવી જવાનું, તેત્રીસ નંબરના બંગલા.
ઓકે. એ લે બસ.
શું કીધું?
હા, દસ હજાર મળ્યા. દસ દારે દસ, ત્રણ લાખ.
पैसा ही पैसा होगा।
આઠ દાડા થઈ ગયા, હવે બે દાડા બાકી છે. લાખ આલે બે લાખ. હવે આ મજૂરી છોડી જ દેવી, જલસા જ કરવા બસ, બિંદાસ.
આના જલસા કરવા.
તમારે બધું શું જોવાનું તે? આવી ગયા ભેંસો નવરાઈ બવરાઈ.
ભેંસો નવરા એક ગમે તે જ ના કરીએ.
પછી માર્યું કે પંચાયત કરો હતા?
હા,
જલસા કરીએ કે ગમે તે જ ના કરીએ અમે, અમારી વાત છે.
કઈ વાત હે?
એ ગમે તે જ હોય. શું માં તો હવે ખેતર હવે વાવર નહીં.
ચમ?
બસ એ તો સ
એમ તો મારે હવે તબેલો બબેલો રાખવો નહીં ને, મારે હોટલ જ કરવાની.
અમારું ચા નહીં.
ચાની નહીં લ્યા, ફાઈવ સ્ટાર રિંગ રોડ ઉપર.
હું વાત કરો હ?
તાના
લોટરી બોટરી લાગી કહું
લોટરી નહીં લાગી.
તા ન
આ તો ઊંચા લેવલની વાતો બધી આપણે.
ખજાનો જર્યો
એવું ખજાનો બજાનો ના હોય લે, મફતી બધું તો ના લ્યું.
એ તારું એ કરો જરૂર. હ હા, અમે પૈસા તાર જે રિંગ રોડ ઉપર હોટલ કરવાની હે ને, એને બિલકુલ હું આમાં મારે ત્રણ માળની હોટલ કરવાની છે, ફાઈવ સ્ટાર, બધી ખાની બધી સગવડ અંદર મળી રહેવી.
ચમ? હા, જરૂ બરું મળ્યું હું?
હા, એ બધું તના લી લે, હોધવા બોધવાનું હોય તો ના બધું ચાલે
એટલે
તો ડબલ
એ તો વાંધો નહીં, મારે તો એકની બે કર્યો હોટલ.
કરજે કે તે હું
અરે તમે વાય બેઠા, હું તમને ચાર નો ઓળખું.
ચમ?
આ પેપર જોયું તમે આજનું?
હું
અરે ઓળખાવાના
આમ આમ
કોણ હલે?
પેલો દીનો તેત્રીસ નંબર બંગલાવાળો
હોવો હોવો
ઓ
કરી નાખ્યું ને જતો રહ્યો.
હું વાત કરે ને,
તો ખબર જ નહીં તમને? વાંચો પેપર, વાંચો આજનું.
ફોટો તો એ છે ને ફોટા. જો કાલે સવારે ખરો ને મારો ફોટો આવી જા અગરબત્તી વાળો. લાખ લઈ ગયો મારા, ડબલ કરા રોડ એરંડા વેચા અંગાત બનતો તો કરી ગયો મારો.
એટલે રિંગ રોડ ઉપર પેલી હોટલ કરવાની હતી મારે.
હા હા, હું તુને મળી જો કહું લે ખોટા તે આલે તો કહું.
ખતમ, Bye bye, tata.
અલે આ ભેંસો વેચીને તે ડબલ કરવા આલે તો કહું ઉઠ કે લે. અલે મારું તો કરી ગયો કરી ગયો, તારું કરી ગયો કહું. કરીશું દીન્યો માદે બેનું એ કરી ગયો લાગે, ફરાર થઈ ગયો માલ દે.
有人。